જય સોમનાથ, જય ગિરનારી મિત્રો. આજે આપણે આવ્યા છે ગિરિરાજ સોસાયટીની અંદર એક ગૃહિણીની મુલાકાતે કે જેઓ હોમમેડ કેકનો વ્યવસાય ઘરેથી જ ચલાવે છે અને ખૂબ જ સારી શુદ્ધ શાકાહારી અને ઓર્ડર પ્રમાણે તાજી કેક અહીંથી તમને મળી જશે. તો હવે આવો આપણે એમની સાથે વાતચીત કરીએ. પહેલાં તો બેન, તમારું નામ કયો?
Parmar Bhakti, Tina's cake house.
Parmar Bhaktiben અને ટીનાસ કેક હાઉસના નામથી તમે અહીં કેકનો વ્યવસાય કરો છો. ઓકે, કઈ કઈ પ્રકારની કેક તમે બનાવો છો?
બધી ઓલ ટાઈપ્સ, બધી કસ્ટમાઇઝ બધી કરી આપું છું.
Okay,
With cream, without cream, brownie, donut બધું બનાવું છું, ઘરે જ. All types gift hamper
તમામ પ્રકારની કેક્સ તમે અહીં બનાવી આપો છો. હવે બજારની અંદર ઘણા બધા લોકો દરેક પ્રકારની બેકરીની અંદર દરેક પ્રકારની કેક્સ અવેલેબલ છે, તો તમારી વિશેષતા શું છે? બેકરી કરતાં શું વિશેષ તમે અહીંથી આપો છો?
ફ્રેશ બનાવી આપીએ એમ, ઓર્ડર પ્રમાણે જ એમ. તમારો ઓર્ડર કન્ફર્મ થાય પછી જ કામ ચાલુ થાય.
ઓકે ઓકે,
કેમિકલ નહીં, પ્રિઝર્વેટિવ નહીં કોઈ પ્રકારનું.
કોઈ પણ પ્રકારના પ્રિઝર્વેટિવ કે કેમિકલ વગરની અને ઓર્ડર પ્રમાણે તાજી કેક અહીંથી તમને બનાવીને આપવામાં આવશે. પ્યોર વેજીટેરિયન, કોઈ પણ પ્રકારનો નોનવેજ કન્ટેન્ટ્સનો કોઈ પ્રકારનો ઉપયોગ કરવામાં આવતો નથી. અચ્છા, તો અમારા દર્શકોને જણાવો કે તમે કેટલી પ્રકારની કેક બનાવો છો? મિત્રો, અહીં બે કેક તો તમારી સામે લાઈવ બનાવેલી પડી છે અને બાકી કેટલી પ્રકારની અલગ અલગ કેક શું શું વિશેષતા પ્રમાણે બનાવો છો એ અમારા દર્શકોને જણાવો.
બધી ઓલ ટાઈપ્સ બધી બનાવું, કસ્ટમાઇઝ બધી બનાવું. ફ્લેવર મારી પાસે અત્યારે with cream, without cream total ત્રીસથી પાંત્રીસ જેટલી ફ્લેવર છે.
ઓકે okay, કઈ કઈ ફ્લેવર, અમુક ફ્લેવરના રેન્ડમલી નામ બતાવો, કઈ કઈ ફ્લેવર બનાવો છો?
હા, બધી regular black forest, white forest, chocolate, vanilla બનાવું છું બધી.
ઓકે ઓકે
પછી બિસ્કોફ છે, ન્યુટેલા છે, રેડ વેલ્વેટ છે, બધી બનાવું.
ઓકે, અને કોઈ વ્યક્તિ તમને ઓર્ડર આપે છે તો હોમ ડિલિવરીની સુવિધા આપો છો?
હા હા, કરી આપું, હોમ ડિલિવરી કરી આપું.
ઓકે ઓકે, અમારા દર્શકોને અહીંનું એડ્રેસ જણાવો કે કોઈને તમને ઓર્ડર આપવો હોય તો કયા એડ્રેસ ઉપર અને કયા નંબર ઉપર તમને સંપર્ક કરી શકે?
Giriraj main road, bus stand પાછળ, અનમોલ એપાર્ટમેન્ટ બી, એકસો બે બ્લોક નંબર. મારો નંબર છે પંચોતેર છ એકોતેર અઠ્યાસી નવ છોતેર.
ઓકે, તો તમે ખાલી કેક જ બનાવો છો કે કેકની સાથે અધર બીજી કોઈ પણ આઈટમ તમે અહીંથી બનાવીને આપો છો?
ના ના, બધું ઓર્ડર પ્રમાણે બધું બનાવી દઉં. ગિફ્ટ હેમ્પર બનાવી દઉં, પછી millets all item, millets all item બનાવું છું.
okay, મિલેટ્સની.
રાગીસ કૂકીઝ, મલ્ટીગ્રેન કૂકીઝ, પછી બધી કેકય બની જશે મિલેટ્સમાં, ડ્રાય કેક બધી મળી જશે.
ઓકે,
પછી ચોકલેટ બનાવું, donut, brownie
chocolate, donuts, brownie અને તમામ પ્રકારની મિલેટ્સ આઇટમની અંદર પણ કેક અહીંયા અવેલેબલ છે.
બધી બધી મળી જશે.
ઓકે, તો દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિને જુનાગઢમાં કેકની જરૂરિયાત હોય તો એકદમ શુદ્ધ, તાજી અને ઓર્ડર પ્રમાણે ફ્રેશ કેક બનાવી આપવામાં આવશે. અહીંનું સરનામું અને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તો તમારા દરેક પ્રસંગની અંદર ફ્રેશ તાજી બનાવેલી કેક મેળવવા માટે અહીં જરૂર સંપર્ક કરો. જય ગિરનારી.